નમસ્કાર, આજે આપણે બનાવવાના છે સુરતના સૌથી ફેમસ તવા વડાપાઉ. તો એની માટે આપણે સૌ પ્રથમ બાફેલા બટાકા લઈશું, તેની છાલ કાઢી અને તેના કટકા કરીશું. ત્યાર પછી આપણે આદુ, મરચાં એ બંનેને કટ કરીને પેસ્ટ બનાવીશું. હવે આપણે એક વાડકી જેટલું પાણી લઈ ગરમ કરવા મૂકીશું અને તેમાં થોડી આમલી પલાળીશું. ત્યારબાદ ચાર મોટી ચમચી બેસન લઈ તેને એકદમ ઢીલું ઓગાળીશું. હવે આપણે લસણની જે કળીઓ છે તેને તળી લઈશું. ત્યાર પછી બેસન જે આપણે ઓગાળીને રેડી કર્યું છે એ બેસનને આ રીતે રેડીને તેના ભજીયા ઉતારી લઈશું અને તેને ઠંડા થવા મૂકીશું. હવે આપણે એક કઢાઈમાં ત્રણ ચમચી જેટલું તેલ રેડીશું. તેમાં રાઈ, જીરું, લીમડાના પાન, હિંગ અને આદુ મરચાંની પેસ્ટ નાખીશું અને એને મિક્સ કરીશું. ત્યાર પછી તેમાં જે આપણે સમારેલા બટાકા છે તે અંદર એડ કરીશું અને મિક્સ કરીશું. ત્યારબાદ તેમાં એક ચમચી હળદર નાખીશું અને થોડું ધાણા જીરું એડ કરીશું અને બંનેને નાખ્યા બાદ આપણે બરાબર હલાવી લઈશું. ત્યારબાદ તેમાં મીઠું એડ કરીશું. હવે તેને આપણે આ રીતે બધા જ બટાકાને આપણે ક્રશ કરી લેવાના છે. આ રીતે પ્રેસ કરીને તેનો માવો રેડી કરવાનો છે. પાંચથી સાત મિનિટ સુધી તેને શેકાવા દઈશું અને ત્યારબાદ તેને ઠંડો પડવા મૂકી દઈશું. હવે આપણે જે વડાપાવની અંદર લાલ સૂકી ચટણી હોય છે તે બનાવીશું, જેના માટે મિક્સરમાં આપણે જે તળેલા બેસનમાંથી જે ભજીયા ટાઈપ બનાવેલા હતા તેને આપણે મિક્સરમાં નાખીશું. ત્યારબાદ તળેલી લસણની કળીઓ નાખીશું, એક ચમચી કાશ્મીરી મરચું અને જીરું, ત્યારબાદ હિંગ નાખીને તેને ક્રશ કરી દઈશું. તો આ રીતે રેડી છે લાલ સૂકી ચટણી.
હવે આપણે મીઠી ચટણી માટે જે આપણે પલાળેલી આંબલી હતી તેને આપણે પાણી કાઢીને ગાળી લઈશું. ત્યારબાદ તેમાં થોડો ગોળ એડ કરીશું અને મિક્સર જારમાં ધાણા જીરું અને કાશ્મીરી મરચું અને મીઠું નાખીને એને ક્રશ કરી લઈશું. અને હવે આ મીઠી ચટણીને આપણે બાઉલમાં કાઢી લઈશું. ત્યારબાદ આપણે લીલી ચટણી માટે તૈયારી કરીશું. તો લીલી ચટણી માટે લીલા ધાણા, દાળિયા, આદુ મરચાં, લસણ, લીંબુનો રસ અને મીઠું એડ કરી અને થોડું પાણી રેડીશું અને આ બધાને જ આપણે ક્રશ કરી દઈશું. તો રેડી છે લીલી ચટણી. હવે આપણે વડા ઉતારીશું. તો તેના માટે આપણે બે બાઉલ જેટલું બેસન લઈશું. તેમાં મીઠું અને ચપટી હળદર નાખીશું અને અડધી ચમચી જેટલો હજમો નાખીશું. ત્યારબાદ ધીરે ધીરે પાણી એડ કરતા જઈશું. ખીરું બહુ પાતળું ના થાય તેનું આપણે ધ્યાન રાખીશું, કારણ કે બેસનમાં પાણી ઓછું જોઈએ છે. હવે બટાકાના માવાના જે વડા છે તે આ મુંબઈની સ્ટાઇલમાં આપણે બનાવવાના છે, જે આ રીતે દબાઈને બનાવીશું. તો આ રીતે બધા જ વડા બનાવી દઈશું. ત્યારબાદ અહીંયા મેં તેલને ગરમ કરવા મૂકેલું હતું. તો હવે આપણે આ જે વડા છે તેને બેસનમાં નાખીને ગરમ તેલમાં તળી લઈશું. વડાપાઉં રેડી કરીશું. તેમાં તવા ઉપર આપણે બટર મૂકીશું અને જે આપણે લાલ ચટણી જે કોરી બનાવી હતી તેમાં એડ કરીશું અને ત્યારબાદ એ બરાબર ગરમ થાય તો તેના પર પાઉં મૂકીશું. પાઉંને બંને સાઈડથી સરસ રીતે બટરમાં શેકી લઈશું. ત્યારબાદ આપણે એ પાઉંની ઉપર લીલી ચટણી અને રેડ ચટણી એડ કરીશું અને એની ઉપર એક વડું મૂકીશું.
તો આ રીતે આપણું રેડી છે તવા વડાપાઉ. તો હવે તમે ઘરે બનાવી અને જણાવજો કે વડાપાઉ કેવા બન્યા છે. રેસીપી ગમી હોય તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.